ગટુમાં લાલબા ને બધા હજી આયા નહીં. આવે એટલે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત લેવા જવાનું છે આજે તો. અને મો
લક્ષ એટલી વાર છે હું
તમે આવતા નહીં તો હું અત્યારની ગાડી એની ઊભી રહી છે, ખબર નહીં પડતી.
એક મિનિટ કર ભાવ તને શી કઈ કા
જલ્દી હમણાં કારભા તો ગયા અને ધોત્યો થઈ ગયો.
લે બેસી છે કાંઈ કા.
અને ધોત્યો ધોત્યો
અરે એસબી હિન્દુસ્તાની જોડે જોઈએ છે, ધોતા ના પહેરોય.
હાર ચાલ ચાલો બેવાનો હતા.
તો ફટાફટ
લે ખુલતું નહીં.
અલે આ રીતે નહીં બેવાનું. અને ત્યાં જઈને પાછા આવું ના કરતા. આ નેચું ન માવો અધર કરો.
શેરજી આઈડિયો
હા કરો દર. હા બેજો પાછળ.
પાછા વચ્ચે બે આના આવે માર તો.
અલે વચ્ચે હું બે એ પાછું એરો પેલા પોપટ દારૂ પેલા જીરો દારૂ આજે મજા નહીં આવે પછી જવું પડશે. એના પેલા જીવો ભાઈ અને પોપટ ભાઈ રોંગ કરશે આપણને.
પેલા ડ્રાઈવર ને ક્યાં દોરાવા?
એ તો કહીએ છીએ પણ ગાય ગાય ગોમમાં નીકળી જઈએ તો પેલા હંગાત ના થાય.
અને જીવલામ પોપટની વાર નહીં કીધું
ના નહીં કીધું.
હાર કે નહીં બોલાય તને કઈ આબરૂ કઢાવ જઈને.
અમે એના નહીં હોય આપણે લઈ જઈએ અને નહીં જેમ પીજો ફૂલ થઈ ગયા તો જાય, આપણે તો કોઈ બોલાવાય ના.
એમ નહીં, પણ ગોમના બાર ને કદાચ ને બહાર ગયા તો ઝઘડો કરશે આપણે. આમ
જા ઝઘડો કરે ગટુ ડોન નહીં બે ભમાઈ દી ગમે તેનું.
એને નહીં આવ્યું કઈ ખબર નહીં પણ ડ્રાઈવર જવા દીધો જલ્દી કઈક. ખબર અલ્યા ના પેલા પોપટ દારૂ ને જીરો દારૂ બે તો આગળ હોય છે.
ગાડી પાછી વાર લેવી.
ના ના ગાડી પાછી ના આવે.
જીવલા જા સાઈડમાં ખબર નહીં ગટુ ડોનની ગાડી આવે છે.
હેલા
મને ખબર જ નથી તને તું.
એ તારા પંખો બહાર ગયો, ખબર નહીં પડતી. તમે બે શું કરો છો?
તમે ગાડી લઈ જો હેડે પેલા કેજો.
દેખાતું નહીં. અમે રોડ ઉપર જી હેઠતા જઈએ છીએ. અમે એસી હિન્દુસ્તાની ટીમની મુલાકાત કરવા જઈએ છીએ.
મને શ્યામ પી કીધું લે ભત્રીજા એમ કે
આ હા
તમે પીજો એટલે નહીં કીધું.
આ અમન હરખ નહીં હોય.
અડવાનું નહીં.
હાલે તમારે આવું હોય બે ગાડી બેડો
ઓવે
અલે નહીં લે જા દારૂ પી.
બેડો. અરે અલે આ ગોમ જોવા સરશે અમે. એ લેરો ગોમ જોવા સરશે, ગોમ જોવા સરશે જો.
અમન હરખ નહીં હોય એસપી હિન્દુસ્તાની મળવાનું. અમે ફેન છીએ બંકાય હોવાના.
એ બે ચાલે દાદા બે ગોમ જોવા સરશે થોડું ચાલે.
વાહ આગળ આગળ ના થાપાય હમણાં.
યસ જો ફટફટ જલ્દી.
એ જલ્દી એકડા લઈ ગયો પછી હું.
દારૂ
બસ
પટે ઓમ પહેરવાનું. અરે
જોમ પેલું
ભાઈ ભાઈ લેરો એસી બીસી નહીં હો. અને ત્યાં જઈને પીતા નહીં.
એક તો ખબર પડતી નહીં અમનથી બોલાયા છે એમ નહીં કે પેલા
હા અમે દારૂ લાગીએ છીએ લે.
તમે તમે બે બોલાવો ના પણ તમે બે ચોક ફૂલ થઈ જાઓ તો
અમન હરખ નતો ભાઈ એસપી હિન્દુસ્તાની ટીમનું મળવા જવા માટે કે ભત્રીજા અને તારો કાકો છો જ્યો
મારા કાકો ગાર કઢાવા છે.
તું આજ રોએ,
આ ખેતરમાં પાણી વાળ્યું હોય.
અને મુખી
હા મુખીએ કન છે.
આજે તું રોએ અને આ ગટ્ટે બટ્ટે ડોવાનો તો ફૂંકી નાખીને પાયરામ પઠેમ.
હું
પચાસ ટાઈમ બે ઉધાર નાખશું.
ઓહો ગટુમાં ગટુભા મારી વાત કરતો હતો, મારવાની વાત કરે છે યાર.
હું નતો અલે બે હો કે ગટુભાઈ યાર, મસ્તી નહીં કરવાની.
આ રહ્યો
તને અડી ગયો રહ્યો.
ગટુપા ગટુપા મારે થાપ મેળી જશે.
આ ગટુભા તારું છાપ નહીં.
મસ્તી અલે લડવા નહીં યાર. અત્યારે તે જઈને આવું કરે એટલે તમે બે બોલાયા નતા. હું એ એ તો અડ.
ઓને શા અડી ગયો પણ રહ્યો?
એ તો યાર ભત્રીજા શરમ અટકો નહીં નકર તમે મારો ને બસ મેં બંને મારું.
હા ગટ હા ગટુભા બેહો. અને હું કહું છું પોપટભાઈ, આ જીવાભાઈ ઉભરો એ જઈ અને આપણે કોઈને મસ્તી નહીં કરવાની.
હા બોલો.
આ શાંતિ SB Hindustani મુલાકાત લેવાની છો.
કશો વાંધો નહીં, મુલાકાત તો લેશું, પણ આપણે પેલા રસ્તામાં રીતો ગાલ લે.
અને અને આપણે યુટ્યુબમાં વિડીયો મેકલવાનો છે અને તમે બધા જોશી પબ્લિક આપણો વિડીયો.
પબ્લિક.
પેલા મફુબાની ચા આલચી
અલે બાપુપાની ચા ઘી.
મફુબાનું ઘી અને હરીબાની ચા.
એવું એવું છે
અરે બાની ચા આવે.
આપણે આપણે ચા લાવવાનો અને જીએ લાવવાનો ખાવા.
તાણ
મને હવે ખબર પડી કે આપણે બે લેવા શેમ નતા રહેતા.
શેમ પણ
આપણે ચાના જગ્યાએ ઘી કરતા હતા, ઘીના જગ્યાએ ચા કરતા હતા.
ઈ મોતાન હારાન
ઓવ
ખબર ના પડે હું બોલ બોલ કરતા આવ્યો.
ભાઈ, હવે સંતરા માપવા તૈયારીમાં જ છે આપણું.
હું શાંતિ રાખો, પાછળ ખૂણામાં તો ગાલ્યા છે ઓવન. અને પાછળ
તાન
એ તો બરોબર છે.
એ ખૂનામાં જ મજા આવે કોઈ.
બારું બારું અમે તો નહીં હાલવાના પાછા.
અરે હું મારે હું હાલ દઈએ
ઉતારી મેલ બારૂની હાલવાના ઉતારી મેલો.
બેહવા દેવો કર ભાઈ યાર, હું બારું હાલ દી બેવાનું.
હું એને બારું વાળું
મને તમે ચોખટ કે હું રસ્તામાં આમ ચાલુ રસ્તામાં શું લઈને આવું હું પૈસા?
તે ઉતાર.
તમારે બધાનું બારું હું હાલ દી ભાઈ, ત્યાં શાંતિથી બેહો, મસ્તી ના કરશો, ઝઘડો નહીં કરવાનો આપણે.
જોયું, અમારા માટે તમારે મફત આપવું પડ્યું ના આપવું પડ્યું, આમ તો પૈસા લેતા ને પાછા.
તાન અને ભત્રીજા તું
ઈવન ઈવન તો ઈવન પાસે તો ભાડું ઉઘરાવવામાં જોરે પૈસા નતા, પણ અડધો તું ભાડું કીધું તો ઈવન તો.
ઓહો, આ છે ચાલુ કર.
ઓવ એસી એસી બંધ છે, બગડી છે ગાડી એસી માં.
પાછળ વાયરો ના ડાળતા ખાલી.
એવું છે, આટલા નહીં એસી
પાછળ આવો આયરો આમ તો.
ગટુ ગટુ પણ વાયરો ના ડો તો આપડે.
એ ગટુભા વારી ગટુભા તો એવો વારો ખાય છે ને કે હાથ વગરનો.
ભત્રીજા મન તો શાનનો હરક હતો કે શાનો પેલા બંકાને મરવા જઈએ, હરીફાને મળવા જઈએ, એનો શાનનો હરક હતો.
તાન
પણ અમુક પાછળની બે ચાર હોય ને એવાનો અમુક મગજ ફરી ગયું તું મારું.
એવું
હમ
કણા દિસલે.
બસ બસ, હવે પાટણા પણ તૈયારીમાં, હરીફાન ઘર આપવા તૈયારીમાં જ છો.
શી વાત છે? કેટલા આવો છે?
આમ ભાઈ તૈયારીમાં જ છે, વધારે નહીં, પાટણ આવી ગયા છીએ આપણે.
હા,
કારભા ડોન તમારું પાછું કશું બોલતા નહીં અમે એટલે દાદાગીરી કરી જશો.
એ માર ભાઈ બના ગરમી નહીં.
એ ઘેર મેલી લેવાનો ભાઈ પણ હોય.
ઘેર મેળવા વારી.
ઉતરી જો બે જણા.